ભુજ નખત્રાણામાં સફાઈ કામદાર તરીકે કામ કરતા કાયમી તથા હંગામી કર્મચારીઓએ કચ્છ સૌરાષ્ટ્ર ઝોન નગરપાલિકાના પ્રાદેશિક કમિશનરને વિવિધ પડતર પ્રશ્નો અંગે રજૂઆત કરી યોગ્ય ઉકેલ લાવવા માંગ કરી હતી. અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ દ્વારા કરવામાં આવેલી રજૂઆતમાં જણાવાયું હતું કે નગરપાલિકા દ્વારા અંદાજિત 100 જેટલા કર્મચારીઓનું તફાવતની રકમમાં એરિયર્સ પત્રકો તૈયાર કરવા સાથે બાકીના કર્મચારીઓના પણ પત્રક તૈયાર કરવાની ખાતરી અપાઈ હતી, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ ઉપરાંત ભુજ નગરપાલિકામાં કામ કરતા કાયમી સફાઈ કર્મચારીઓને કચેરી દ્વારા છઠ્ઠા પગાર પંચ મુજબ વેતન અપાય છે, પરંતુ છઠ્ઠા પગાર પંચના એરિયર્સ વર્ષ 2011થી આપવાનું નક્કી થયેલ છે. આ રકમ 3 હપ્તે ચૂકવવાની રહે છે, પરંતુ હજુ સુધી એક પણ હપ્તાની રકમ ચૂકવાઈ નથી. જેથી સત્વરે રકમ ચૂકવવા અને વર્ગ 4ના સફાઈ કામદારો પગાર વેતન સાતમા પગાર પંચ મુજબ ચૂકવવામાં આવે તેવી રજૂઆત કરી હતી.
રાજકોટ ઝોનથી આપણા આરસીએમ સાહેબ કચ્છ જિલ્લાની મુલાકાતે આવ્યા છે. કચ્છ જિલ્લાની તમામ નગરપાલિકાઓના પ્રશ્ન લઈ આજે અમે આપણા અધિકારી શ્રી આરસીએમ સાહેબ સાથે આજરોજ મિટિંગ કરી અને કર્મચારીઓના પ્રશ્નો બાબતે બહુ ઉગ્ર રજૂઆત કરેલી અને આપણા જે કર્મચારીઓ અવસાન પામેલા છે એના વારસદારોને નોકરી, એ લોકોના જે હકપંત બાકી હતા એની પણ માંગણી કરી છે અને જે છઠ્ઠા સાતમા પગાર પંચનું એરિયસ છે એના માટે કરી અને તાત્કાલિક ધોરણે સાહેબે અત્યારે જ ચીફ ઓફિસર સાહેબને સૂચના આપી અને આનો વહેલી તકે નિવેડો લાવે. આપણા 2 વર્ષથી કર્મચારીઓને દિવાળી બોનસ નથી મળતું, તે બોનસ માટે પણ આપણે રજૂઆત કરી અને જે કર્મચારીઓ મૃત્યુ પામ્યા છે એના વારસદારોને નોકરી અને જે 18% જે ભરતી કરવાની પ્રક્રિયાઓ છે એ તાત્કાલિક ધોરણે આપણા જે સફાઈ કર્મચારીઓ જે રોજંદાર તેમજ ફિક્સ પગારમાં છે તેઓને કાયમી કરવા એવી તાત્કાલિક અમે આજ રોજ આરસીએમ સાહેબ સાથે રજૂઆત કરી અને આનું તાત્કાલિક નિરાકરણ આવે એવી બે હૈયાધારણા આપી છે. અને પ્રાંત સાહેબને આપણા ચીફ ઓફિસર ચાર્જમાં છે એને તાત્કાલિક સૂચના આપી કે આ લોકોને તાત્કાલિક એનું જે એરિયસ જે બાકી છે એ લોકોને તાત્કાલિક ચૂકવવા એવી એ લોકોને સૂચના આપી દીધી. આપણે 162 જણા જે ટોટલ કર્મચારીઓ 2001 પછી એ લોકોને અમુકનો હકફંદ બાકી છે, એનો જે છઠ્ઠા પગાર પંચનું એરિયસ બાકી છે, બીજા કોઈ પણ જે પણ લાભો બાકી છે એ આજે અમે રજૂઆત કરી અને તાત્કાલિક નિવેડો આવે અને આ 12મા મહિના સુધીમાં એ લોકોને હપ્તે ચૂકવી અને કર્મચારીઓને તાત્કાલિક આપવા એવી હૈયાધારણા આપી છે.